આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે. અલગ અલગ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સભાઓ ગજવી રહ્યા છે ને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા karsanbapu ભાદરકાનું આક્રમક નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા છે. અલગ અલગ મુદ્દાઓને લઈને તેમણે પ્રહાર કર્યા છે અને સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. આ ઘટનામાં શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા karsanbapu ભાદરકા, શું નિવેદન તેમણે આપ્યું છે તે સાંભળી લો.
ચૂંટણી ટાઈમે તમારે દારૂ અને પૈસા જોઈએ છે કે જે દીકરી ઉપર અન્યાય થાય છે એ દીકરીને બચાવવાની છે? નક્કી તમારે કરવાનું છે. નક્કી તમારે કરવાનું છે કે બસો પાંચસો રૂપિયા અને દારૂની બોટલમાં વેચાઈ જવું છે કે જગતના તાત ખેડૂતની છાતી કટકટ ફૂલે એવા માણસોને મૂકવા છે? નક્કી તમારે કરવાનું છે. કોઈ બેરોજગાર કોઈ બેરોજગાર આપઘાત કરી જાય તો એ આપઘાતને રોકવી છે કે તમારે પાંચ પચીમાં વેચાઈ જવાનું છે? એ નક્કી તમારે કરવાનું છે. સાહેબ, વિશેષ મારે કંઈ કહેવું નથી, પણ કમસે કમ આપને બીજી કોઈ શરમ હોય કે ના હોય, પણ આપણી માએ બસો ને સિત્તેર દિવસ નવ મહિના એના ગર્ભાશયમાં તમને ને મને રાખ્યાને એ ક્યાંક ને ક્યાંક તાકાત વાળો દીકરો કે ક્યાંક ને ક્યાંક તાકાત વાળી દીકરીને જન્મ આપવા માટે રાખ્યો છે. માઈ કાંગલાને જન્મ આપવા માટે નથી રાખ્યો. એ યાદ રાખવાની જરૂર છે, યાદ રાખવાની જરૂર છે. પણ અમે યોદ્ધાઓ છીએ, અમે ગમે એની હારે બથ ભરી લઈએ છીએ. સોશિયલ મીડિયાના જમાનામાં તમે જોયું હશે, અમે કોઈના બાપથી ડરતા નથી. આ બધું અમે કરીએ છીએ ને તમારા ભરોસે કરીએ છીએ, તમારા ભરોસે કે અમારી પાછળ ખેડૂતો છે, અમારી પાછળ લોકો છે, એ સાચી વાત સમજશે, હા કે ના? તમે જો ટેકો લઈ લીધો ને તો અમે તો પાછા નહીં હટીએ. ડર નામની નસ અમારામાં નથી, પણ તમારો જો ટેકો નહીં મળે ને તો સામેવાળા સફળ થશે. અને મારા છેલ્લા શબ્દો યાદ રાખજો, અમારી જે ટીમ છે ને, આવી લડવા વાળી ટીમ પાછી ગુજરાતને નહીં મળે, એ લખી રાખજો, નહીં મળે એ લખી રાખજો. એક એક યોદ્ધાઓ છે અને યોદ્ધાઓને તમારા સપોર્ટની જરૂર છે. હા.
આપણે સાંભળ્યા હતા આક્રમક રૂપમાં જે જોવા મળી રહ્યા છે તે આમ આદમી પાર્ટીના નેતા છે. તેમણે સરકાર સામે પોતાનો બળાપો ઠાલવ્યો છે, સાથે જ લોકોને પણ આ બાબતને લઈને તેમણે અપીલ કરી છે. તેના જ કારણે જે રીતે આ દિવસોમાં aam aadmiparty અને ભાજપના નેતાઓ વચ્ચે નિવેદનબાજી જોવા મળી રહી છે, આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળી રહ્યો છે, તેના કારણે ગુજરાતનું રાજકારણ પણ ગરમાયેલું હાલ જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ આવવાની છે અને તે પહેલાં આ જે આમ આદમી પાર્ટીનું જે ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે તે કેટલું ફળદાયી તેમના માટે સાબિત થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.